PDF. PDF શબ્દમાં પીનો અર્થ પોર્ટેબલ, ડીનો અર્થ ડોક્યુમેન્ટ અને એફનો અર્થ ફોર્મેટ થાય છે. આમ PDF શબ્દનું full form portable document format થાય છે. ફ્રેન્ડ્સ, પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટને PDF કહેવામાં આવે છે. PDF એ ફાઇલનું ફોર્મેટ છે જે દસ્તાવેજોને વિશેષ રીતે રજૂ કરવા માટે વપરાય છે. PDF application software, hardware અને ઓપરેટિંગ સિસ્ટમથી સ્વતંત્ર છે. એડોબ સિસ્ટમ દ્વારા 1990માં પીડીએફને ડેવલપ કરવામાં આવ્યું હતું. જો તમે તમારા ડોક્યુમેન્ટમાં કોઈ વિઝ્યુઅલ ઇફેક્ટ બનાવો છો અને તમારા ડોક્યુમેન્ટને પીડીએફમાં કન્વર્ટ કરવા માંગો છો, તો તમારા ડોક્યુમેન્ટમાં તમે બનાવેલા તમારા બધા ટેક્સ્ટ, ગ્રાફિક અને ઇમેજીસ સરળતાથી બદલી શકાય છે. આમ પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટનું સંક્ષિપ્ત રૂપ PDF છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.